સુરત શહેરમાં પ્રતિબંધિત હોવા છતાં પણ નશાનો કાળો કારોબાર થાય છે તો ઉન વિસ્તારમાં તાળી પીધા બાદ એકનું આક્ષેપ સાથે પરિવારજનો તાળીના અડ્ડા પર જે તોડફોડ કરી હતી જેને લઈને પોલીસ પણ દોરતી સુરતમાં દારૂના અડ્ડાઓ ધમધમતા હોવાના અનેક વિડીયો સામે આવ્યા છે તો તાળીના પણ અડ્ડાઓ હાલ શહેરમાં ધમધમે છે સુરતના ઉન વિસ્તારમાં ઊન પાટિયા ખાતે બંગાળી બસ્તીમાં આવેલા નરગેશ નગરમાં તાળી પીધા બાદ એક યુવાનું મોત નીપજ જુવાના આક્ષેપો પરિવારજનો કર્યા હતા અને નન નમ નઈ સમના તાડીના અડ्डा પર જે મૃતકના પરિવાર જને તોડફોડ કરી હતી જન લઈને વાતરણ તંગ બનતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી જવા પામ્યો તો અને મામલાને થારા પાડ્યો તો કોન પાર્ટીયા બંગાળી बस्ती નરગીસનગર આ તો શું થયું કે શું બનાવા શું કે શું ہوا મારા મારા દેવર દુફેર કો ઘર મે આયા તાડી કે અડડે પે ગયા તાડી પી કે આયા આકે ખાના ખાયા ફિર બાથરૂમ મે ગયા ઘર કે અંદર ही બાથરૂમ મે ફિર ચક્કર ખાકે गिर ગાવો गिरके उसका मौत हो गया और जैसे जब से का ये ताड़ी का अड्डा मेरे को को मतलब इंसाफ चाहिए ये बच्चे बच्चे बंगा ताड़ी का अड्डा इधर चलता है पाँच छह दिन पहले भी एक मरा उसका कोई मतलब ये नहीं हुआ कोई एक्शन नहीं लिया अभी भी मेरे देवर को इधर के बच्चे बच्चे को नशा सलीम गाजी हाँ वो मर गया लेके हाँ सिविल लेके गए अभी पुलिस वाला बोला रिपोर्ट आएगा जब पुलिस क्या करेगा पुलिस तो ही तो उनके पास से पैसे लेता पुली पुली है पुलिस पुली अभी लेडीज को लेगा उसका हस्बैंड का उसका हस्बैंड का मौत हुआ हम दिख रहे हमारे हालात हमारे पागल हो गए घर में हमको इंसाफ चाहिए ये ताड़ी का अड्डा बने इनुस है ना ये भी साथ में है अन्ना बोलते उसको वही ना खुद ही મૃતક ના પરિવારજનો તાળીના અડ્ડા પરથી પોલીસ પણ પૈસા લેતી હોય આક્ષેપો કર્યા છે અઝી સાથે પ્રકાશવાળા